કુમારભાઈ કાનાણી દ્વારા આરોગ્ય મંત્રીને લખેલ પત્રના મામલો સામે આવ્યો. આયુષ્યમાન કાર્ડની સારવાર અંતર્ગત રિન્યુઅલ અને નવા કાર્ડ માટે લોકોને પડતી મુશ્કેલી બાબતે પત્ર લખવામાં આવ્યો. ગણતરીના દિવસોમાં સરકાર દ્વારા પત્ર બાબતે નોંધ લેવામાં આવી. ગુજરાતના આરોગ્ય વિભાગના અધિકારીઓને સૂચના આપવામાં આવી. ગુજરાતના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસુરિયાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી. આયુષ્યમાન ભારત અંતર્ગત Ayushman card માટે રાજ્યના નાગરિકો અને દર્દીઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે પીએમ જયના અધિકારીઓને સ્પષ્ટ તથા કડક સૂચના આપવામાં આવી.
ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આરોગ્યની સેવા માટે ખૂબ સારી યોજના છે, આશીર્વાદરૂપ યોજના છે. પરંતુ સરકારની જે યોજના છે, સરકારની જે ઈચ્છા છે, મનસા સારી છે કે લોકોને આરોગ્યની સેવા મફતમાં મળે, સારવાર અને તાત્કાલિક ફ્રીમાં મળે, એ સરકારના પ્રયાસો છે. પરંતુ વહીવટીતંત્ર, આરોગ્ય વિભાગ દ્વારા ક્યાંક ને ક્યાંક બેદરકારીને કારણે આ યોજનાનો લાભ લાભાર્થીઓને મળતો નથી. કોઈ દર્દી તાત્કાલિક કાર્ડ કાઢવાનો પ્રયાસ કરે, પ્રોસેસ કરે, પ્રયત્ન કરે.